India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા પોલીસ સ્ટેશન તેમજ એપોલો ટાયર કંપનીની ટીમ સાથે માર્ગ સુરક્ષા સલામતી 2025નો કાર્યક્રમ યોજાયો. આયોજિત કાર્યક્રમમાં સુરક્ષા સપ્તાહ અંતર્ગત માર્ગ સલામતી 2025ના અનુસંધાનમાં એપોલો ટાયર કંપનીની ટીમ સાથે વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા જનજાગૃતિના ભાગરૂપે વાહન ચાલકોને સમજણ પૂરી પાડી હતી, જેમાં રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ઊભા રાખીને વાહન ચાલકોને ફૂલ આપી સ્વાગત કરી સમજણ સાથે માર્ગ સુરક્ષા સલામતી માટેની સમજ પૂરી પાડવામાં આવી. સાથે જણાવાયું કે ચાલુ વાહને ફોન ઉપાડવો નહીં, નશો કરીને વાહન ચલાવવું નહીં, વાહનોની સ્પીડ માપમાં રાખવી અને વાહન ચલાવતી વખતે સીટ બેલ્ટ હંમેશા પહેરવું, જેથી કરીને અકસ્માતો થતા અટકે જેવા નિયમો વાહન ચાલકો પાલન કરવા માટેની સમજણ પૂરી પાડી હતી. તે સાથે વાઘોડિયા ખાતે માર્ગ સલામતી સુરક્ષા 2025 કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India plus news, Waghodia.
આજરોજ અમને જણાવતા આનંદ થાય છે કે અપોલો ટાયર્સ વાઘોડિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારત સરકાર દ્વારા આયોજિત સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી અમે કરી રહ્યા છે. તો આજ દિનના વાઘોડિયા પોલીસ ટીમ અને અપોલો ટાયર્સ તરફથી અમે આ એક ટ્રાફિક સુરક્ષાની ઝુંબેશ ચલાવી રહ્યા છે. રોડ યુઝર્સની સલામતી માટે એમને એક રોઝ, ફોર વ્હીલર માટે એક ટેગ અને ટુ વ્હીલર માટે આ પ્રકારના એક સ્ટીકર સાથે એક ટ્રાફિક નિયમોના પાલન કરવા માટે એક એમને વિનંતી કરી રહ્યા છે. અને આ સાથે સાથે અમે જણાવી રહ્યા છે કે જેટલા પણ વાઘોડિયા તાલુકાના જે બી રહીશો છે, એમની સડક સુરક્ષાની તકેદારી રૂપે અમે વાઘોડિયા પોલીસ સાથે આ એક નાનકડો પ્રોગ્રામ કરી રહ્યા છે, જેમાં અમે ફોર વ્હીલર્સને સીટ બેલ્ટ અને મોબાઈલ યુઝ ન કરવા માટે અમે ઝુંબેશ ચલાવી રહ્યા છે. સાથે સાથે ટુ વ્હીલર્સ માટે હેલ્મેટ કમ્પલસરી પહેરે અને જેટલે બને ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ ચાલુ વાહને ટાળે એ પ્રકારની અમારી એક વિનંતી કરી રહ્યા છે. તો આ સાથે અમે રિક્વેસ્ટ કરી રહ્યા છે કે વડોદરા તથા વાઘોડિયા તાલુકાના તમામ રહેવાસીઓને મીડિયાના મારફતે અમે એક વિનંતી કરી રહ્યા છે કે બને આજકાલના જમાનામાં જે વધી રહેલા રોડ માર્ગ અકસ્માતને ટાળવા માટે ભારત સરકાર તરફથી જે આ સડક સુરક્ષા સપ્તાહની જે આયોજન કરવામાં આવેલ છે, જેમાં આ વર્ષની થીમ છે "પરવા કરીશું, સુરક્ષિત રહીશું", જેમાં આપણે પોતે આપણી પોતાની પરવા કરવાની છે, સાથે સાથે આપણા પરિવારજનોની પરવા કરવાની છે અને જ્યારે પણ માર્ગ સફર કરતા હોઈએ તે દરમિયાન સુરક્ષિત રહેવાનું છે, જેથી કરીને આપણે અને આપણા પરિવારજનો સારી રીતે રોડ જર્ની કરીને આપણા સુરક્ષિત રીતે આપણા આપણા સ્થાન પર પહોંચી શકીએ. તો આવો, સાથે મળીને ટ્રાફિક સલામતીના નિયમોનું પાલન કરીએ અને આ વધતા જતા માર્ગ અકસ્માતને ટાળીએ. Thank you.